આજે અમારે આપણા vlog શરૂઆત છે ને અમારે ગોલુભાઈ કરે. હાલ બોલ બોલ, કંઈક બે શબ્દ બોલો.
મને નથી ખબર.
પેલા કાં બોલવાનું? રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ.
કેમ છો બધા?
કેમ છો બધા?
બોલો હવે. નવા કપડાં પહેરી લીધા, કાં તારે જવું?
જવાનું છે પરબ.
કાં પરબ નથી જાવ, અમારે જાઉં પોરબંદર નીકળે જાઉં.
પરબ જવાનું.
પરબ નથી જાઉં.
પરબ જવાનું છે.
તો આજે આપણે ગાડીથી vlog સ્ટાર્ટ કરીએ, કારણ કે થોડીક સાફ સફાઈ કરવાની છે. કાલે આખો દી ફેરવી તો ધૂળ ધૂળ ભરાઈ રહે ને.
હા.
એ હોટલમાં છે ને કાપો મારી દઈએ, પછી જવાનું અમારે બરફની જગ્યાએ. વીડિયો બધે બિના રહીજો. કાં ને કાં હે છે બોલો, બરફની જગ્યાએ
મને નથી ખબર, હું કદી ગયો નથી.
મંદિર છે કે કાં હે? તો ભાઈ અમે હું ગો નથી બરોબર, તો આપણે પૂછીએ, અહીંયા જઈએ ને તો ખબર પડે. અને પહેલાં વહેલા થાય ને ગાડી સાફ કરી નાખીએ આપણી. ગંધારીને ગાડી હાંકવી ન ગમે, ગમે ગોલો?
નહીં.
એ ત્યાં જે અમારે કચરો હોય આમાં, જે આમાં ધૂળી સોટી એથી પગામાં એ સાફ ન કરવાની, બારોબાર ખાલી સાફ કરવાની હોય. અઢાણ મજા અમે વગાડતા હતા સોંગ, તો ફટોફટ આપણી ગાડી સાફ કરી નાખીએ. બાકી જ્યાં મલકને ગાડીઓ પડી સાર્વજનિક જગ્યા હોય ને ત્યાં રહીએ, બાકી તો કંઈ ગલીમાં ત્યાં ગાડી રહીએ નહીં. એ કે આ પડી
સાર્વજનિક નથી, પ્લોટ હે.
પ્લોટ હે અને તો મીન્સ કે પ્લોટ હે.
હા.
બાકી જ્યાં ગલીઓ નાની રહ્યું ને એટલે આમાં કંઈ ગાડી એક તો રહીએ નહીં.
નકર તો બારી ન પડે.
અમારે જો સા બને બીજી ફેરે સા પીએ, પછી અમારે નીકળવાનું પરબની જગ્યાએ. અમે તો કોઈ ગયા નથી, અજાણ્યા માણસો છીએ, ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ. અને ત્યાં જઈએ તો ખબર પડે આ બધે વખાણે કે કાં હે ને કાં નહીં. તે જ્યાં બને આપણો સા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે હાલો બધા સા પાણી પીને બેઠા, તૈયાર થઈ ગયા, નીકળીએ.
એટલે હે ને હમણાં ખાવાનું નથી આપ્યું, લોકો સા પાણી પીવડાવ્યા.
હા, મેં જાણી નાસ્તો નથી આપ્યો. બોલો, એ જો નાસ્તો ના આપ્યો ને હમણાં, ખાલી સા પાણી જ આપ્યા.
અમે જ કરી દઈએ, અમને નાસ્તો ન આપ્યો, ખાલી ચા પાણી પીવડાવ્યા.
એ કે નીકળો નીકળો અહીંથી, એમ જાઓ કોઠારા બાજુ
એટલે સસ્તામાં પતાવું ખાવ. મમ્મી એવડી માં ડીઝલ ભરાઈને આવ્યો 2000નું, ને એને ચા પાણીમાંથી નીકળે ને.
નીકળે ગયા.
અને હવે આને તો ઉતારો, મોટું બતાવ.
હાલો તો આપણે છે ને કઈ બાજુ જવાનું હોય?
આ મોટું બતાવી દીધું.
પરબ.
ભેસાણ ઉપર છે ને બરાબર.
હા, એ કિના લઈ જાય. અમે તો નીકળ્યા જો આજે તૈયાર થઈને જીના નાખીને કઈ હશે.
હા.
આ કેબલ લેવાનો હે?
હા, એટલે ગાડીમાં ચાર્જિંગ કરવા જા.
લે લે ભાઈ.
મારે દાડી છે, મારે સાંજે ખાલી કલાક અડધી કલાક જરૂર પડી છે. ફોન નતો આવ્યો, ચાર્જિંગ નતા ભૂલે ગયો.
તારે
ચાર્જિંગ ને એવી હોરિયું થાય અટાણે. એટલે બીજાના ફોન હોય, ફાસ્ટ ચાર્જિંગ હોય નહીં, કલાકો સુધી વાટી જવી પડે.
યાદ થાય ને.
ચાર્જિંગ હોય ને, ફાસ્ટ ચાર્જિંગ.
એમાં ગાડી મૂકી દે જા.
ચાર્જિંગ એ ફાસ્ટ ઉતરે.
કેમાં?
ફાસ્ટ ચાર્જિંગ હોય ને, ચાર્જિંગ એ ફાસ્ટ ઉતરે.
ગાડીની ચાવી ક્યાં ગોલું?
ગાડીની સામે ટીંગાડી. એ ગાડીની ચાવી ક્યાં? તે તો તારી પાસે તો હતી.
મારા પાસે નહોતી.
ના ના ભાઈ.
અમે એને ફાઇનલી પરબની જગ્યાએ પૂગી અને ચા પાણી નાસ્તો નાખી કર્યું. બાકી જ્યાં મેઇન ગેટ છે અને એ આપણે થઈએ અંદર એન્ટર. બાકી હે ને કોઈ પરબની જગ્યાએ આવે જ નહીં તો કોમેન્ટ કરજો. હું તો હેના ફર્સ્ટ ટાઈમ આવ્યા, કારણ કે મને હેના કંઈ ખ્યાલ નથી આ જગ્યાનો. તમે કોઈ આવ્યા હોય તો જરા કોમેન્ટ કરજો. બાકી આ કંઈક આકોર ગાર્ડન ને એવું બધું છે. પરબની જગ્યા તો
દેવલ સુરા.
દેવલ સોરા હે કંઈ? હા, કઈ ભાઈ દેવલ સોરા હે, સોરી.
દેવલ છોરું તું એમાં પરબની જગ્યા બોલ્યો.
એ તો કહી દેવાનું હોય, સોરી ભાઈ, નહોતા ખબર.
દેવલ છોરું.
અમને કંઈ ખબર નથી, આખો આને તો અનુભવ નથી કંઈ. તો જ્યાં દેવલ સોરની જગ્યા છે, અમને કીધું પછી ખબર પડી.
ઓલું કાઢ નાખજે.
કાટવાર ન હોય આપણા વ્લોગમાં કંઈ કાપકું જ ન થાય.
હાલે સોરી બોલે દે હાલે કહેવાય કે હારું છે.
તો જ્યાં આવી રીતનું બધું ડેકોરેટ કરેલ છે. આ નરસિંહ મહેતા છે. પછી આના તને તો આપણે ખબર ઉણાય નથી ખબર, આપણે જે ખબર છે ને એ કહીએ. બાકી જે આ કોરે આ મંદિરનું કામ ચાલુ છે, ઓલું એ વાં દેખાય ને એ કમ્પ્લીટ થઈ ગયું, આનું કામ બાકી છે હજી. આપણે ખબર નહોતી આને હે ને મોગલ સ્વરૂપ કહીએ, બરોબર. આપણે અહીં કે પરબની જગ્યા છે, આપણે આવ્યા ન હોય ને એટલે આઈડિયા ન હોય કંઈ.
હાલો ભાઈ, અમે જો પરબ વાવડી આવ્યા, બધે ફોર વ્હીલ પડ્યા. આથી હું તો કોઈ દી નતા આવી. જા વર્ષ જેવડી હતી ને ત્યાં આવી હતી.
હા છે.
હા, પછી મને કઈ યાદ નતા. અને તમારે છે ને કઈ લેવાનું તા કાઢવા ત્યાંથી તો અમે છે ને એને વાહો જ ન મૂક્યો ના હર્ષિત.
હાલો તો જો અમે પરબ પૂગી આવ્યા. આ પાર્કિંગમાં વાહન રાખ્યા, ત્યાં બધું પાર્કિંગ છે.
અંદર અંદર
વરના મૂકી દીધી. આ બધી દુકાનો છે નાસ્તાની ને ખાવા પીણીની.
પછી આપણી જાકીને સકન મારીએ ને
કાં ખાવા પીવું નથી, બરસાદી અંદર આપે.
વરસાદી અંદર હતા ખાલી દુકાન જોઈ ને.
એ વાહના મને એક મૂર્તિ દેખાણી, મારે મૂર્તિ લેવા જાવું.
હા, એ આપણે બાણે નીકળ્યું તાર બધું
મારે મૂર્તિ છે ને ગાડીમાં બેહાડવી.
ગાડીમાં.
જો મારી હાંપી સીટમાં દેખાણી.
અમે છે ને હાવ કડકાઈ કરે આજ.
રમકડા હે ને આણે લીધો એટલે આગળ ગોરા કરીએ
એ કડકાઈ કરે ને અમે હાવ નીકળે જ ગયા હાવ.
પણ ત્યાં મને તો નથી દેખાતી, કેવાની મૂર્તિ છે?
પછી ચાલો દર્શન કરે ને પ્રસાદી લે ને પછી જઈએ અંદર કઈ પછી બારે બારે આપણે જાય ને
ભગવાનની. તો આજે માણસ હે આકો એટલે ફોર વ્હીલ પીડ્યા એક આપણે આપણી ખોહી વેશમાં હવે તો આકો રહે.
કઈ એમ કે હે ને વાડી વિસકા ભરતા હોય એ તો મગજ ફ્રી થઈ ગયો હમ તો મહિનો રખડવા નીકળે
ચાલો
10 રૂપિયા દાન પેટી નાખે ના નથી એ તો કોડાઈ કોઈ દી કઈ કઈ છે.
આમાં તો પબ્લિક
અમે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કીધી જ્યાં
હા, તો ઓલાને જે કે ઘરની ગાડી લેવાની તે કઈ
હે
નક કામ પુગાય.
નીકળે હગી એના તો મેં તો હે ને 30 વાર વાડી જ વિસકા કર્યા.
આજે જમણવારનું જે અહીં હાલે નહીં રે, આમ આંબાવાડી.
આ કરે પ્રસાદી
હા, વરસાદી એક 1 લાખ માણસ થતું હોય.
અમારે જા આ બીજ કરે ગયો આ વાતો કરે, અમે નેટ જોયું એ કામ અમને ખબર પડે.
1 લાખ માણસ જીમે એક હારે.
જોતા ખરી આ બાઇકમાં હોય તો હવાય ને.
પરબ હરાપી.
આ મંદિર ક્યાં હે જો ઓલા ઓછું તો જો
હે હા, મંદિર જ
નેક્સ્ટ લેવલ મંદિર હે આ.
જોયા જેવું છે.
સ્વિમિંગ પુલ જો બને મોટો
હજે આ સ્વિમિંગ પુલ બને, કામ ચાલુ છે જે
આ ને સ્વિમિંગ પુલ બને છે, ના
નાવાનું.
પેલું નતું આ સ્વિમિંગ પુલ જો તણે કામ ચાલુ હોય.
એવો બને છે.
મંદિરનું કામ હે આણો બાકી જો ભલે
હે
બહુ જ ઊંચું હે મંદિર, કોતર પાણી એટલું છે.
ગજબ ઓછું હે. એમાં ધોવે જો નળીથી સાફ કરે પાણી. એમાં સામે આંબાવાડી છે જમવાનું, આખો બગીચા જેવું છે નારિયેળી.
એટલે આના ચાર દરવાજા હે.
તાર કિશોર કાકો નહીં આવ્યા જઈએ.
હા, અમારે પાડોશી આવે ગયા વટાણ જ્યાં પ્રવેશ બંધ છે 12 વાગે ગયા એટલે અંદર તો એન્ટર થવાની મનાઈ છે. એટલે આપણે હે ને ખાઈ પીએ દર્શન કરીને નીકળી જઈએ.
હિન્દવા પીરની.
આ છે ઈ ને સર.
હા, હિન્દવા પીરની.
આમાં કઈ રાઉન્ડ મારવાનો હોય ફેર તો આપણે તો કંઈ ખબર ન હોય.
ચાલો તમે તો ભેગી દસ ભીખા બેઠા.
તો તમારે રોકાઈ જાય, અમે વરના લઈને ભાગીએ.
એટલે એ તો 30 વાર હે ને વાડીએ જ વળગા નાખ્યા છે ને તમારે બિચારા બિચારા બધે વેચ છે. આપણે ફરવા નહીં કરવું, આપણો લોગી મને ને આપણે ફરવા આવી જાય આવવાનું.
તો આ હે મેન મંદિર પરબની જગ્યાનું. અંદર તો છૂટી હોય કે ન હોય અમને કંઈ ખબર નથી એટલી હજી ડિટેલના. આપણે જરાક શૂટ કરી લઈએ.
સજા આ બાજુ છે ને નકરી અમારી કોકોનટ ટ્રી છે, નારિયેળી. આપ સીસીટીવી કેમેરાની નજર હેઠળ છે હો ભાઈ. સીસીટીવી કેમેરાને હેઠે આપણે ધ્યાન રાખજો. ઉપર સીસીટીવી અને હેઠ આપણી. આમાં કઈ પણ જાતને કઈ છેડછાડ થવા નુકસાન ન કરતા, સમજી?
હા, કેમ છે?
હું કાં કઈ તોડા, આપણે વરી ગઈએ જનતા.
સવાર ચાલુ થઈ
કી કરે હરિહરનું,
એ ભાગમાં હોય તો આવીએ ને પ્રસાદી લેવા. ભાગ લઈને અમે પ્રસાદી ન જડે તમને ભાગ વિના.
બાકી પ્રસાદી ન જડે.
મજા આવે બે મજા આવે, બોલતો જાય મજ હમણાં સમજાવે બધા ને. ખોડલ ધામ.
અમે જો પ્રસાદી લેવા બે કે બટાટાનું શાક છે, સંભારો હે, રોટલી છે, દાળ છે, ભાત છે.
તો હવે જમવાનું ન બતાવવાનું હોય.
હે ના ખાઈ એવું ખાઈ લઈએ,
જો અમે હે ને પ્રસાદી લે આ બાજુ આવ્યા, ખાધું પીધું, પેટ ભરે
ખાઈ પીએ. આમાં આંબાની રોનક એટલી છે ને એની વાત પૂછોમાં.
ફૂટ્યા હે એવા જતા બધા.
બધા આંબા ટોટલ એટલો ખીચો છે. આ આંબા એટલો ખીચો,
બીજું જો તારા કુંડા હે આ બધા વાસણ ધોવાના. જો
આંબાની રોનક તો જો
રોકાઈ જાય કેરી પાકે ત્યાં પડ્યા રહી ના કરશે.
રોકાઈ ગયો. સેવા સેવા કરી
મેં કીધું આંબો જ છે.
હાજી.
એમાં અમે તો પડ્યા રહી, આપણી જ નહીં હસવાઈએ. અમે તો પડ્યા રહી,
આ બધા સામ થવાના કુંડા બ્રિજ માથે જો બધામાં પાણી આવે હતા થોડો થોડો.
નકર ફાટે જાય હો પાણી, નકર ફાટે જાય
હમ.
ફાટે જાય.
કુંડા. કેવી મજા આવે ભગવાન,
આ
અને હોક ન થાય મને
આપણે તો કોઈ દી નતા આવ્યા.
આમાં એક એક કેરી જલાઈ તો ગા વાત ગઈ.
આપણે અહીંયા તાતા બંધ થાવ તો આપણે અહીંયા રહેવાય ને આને કે હોક ના આખા બગીચામાં ઘુમરા ઘુમે ઘુમરા ઘુમે, આને હોક ન થાય.
હમ.